તો Ahmedabad VS હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચનો મામલો. ચાંદખેડા વોર્ડના કોંગ્રેસ કાઉન્સિલરનો મોટો ઘટસ્ફોટ. કોંગ્રેસ કાઉન્સિલર રાજશ્રી કેસરીએ ગંભીર આરોપ લગાવ્યા છે. VS hospital સાથે SVP હોસ્પિટલનું પણ નામ લીધું છે. બંને હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચનું કૌભાંડ ચાલતું હતું. ટ્રાયલ દીઠ એક દર્દીને ચૂકવાતા હતા 32થી 35 લાખ રૂપિયા. 50થી વધુ ટ્રાયલ થયા, જેમાં 17 કરોડથી વધુની ચૂકવણી કરવામાં આવી છે. ડોક્ટર અને તેમના સગાના ખાતામાં રૂપિયા જમા થતા હતા. એથિકલ કમિટી વિશે મેયર, કમિશનર કે VS બોર્ડના સભ્યો અજાણ હોવાનું સામે આવ્યું છે. સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના લોકોએ એથિકલ કમિટી બનાવી. વર્ષ 2014થી સમિતિનું અસ્તિત્વ હોવાના મારી પાસે પુરાવા છે તેવી વાત સામે આવી. તો મૂળ આરોપીઓના બદલે કોન્ટ્રાક્ટના ડોક્ટરોનો ભોગ લેવાયો છે. તો આરોપીઓ સામે ફરિયાદ કરી તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
Ahmedabad મહાનગરપાલિકાના બજેટ સત્રમાં કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર રાજશ્રીબેન કેસરીએ VS હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ ચાલતો હોવાનો મુદ્દો ઉજાગર કર્યો હતો, જે સંદર્ભે આજે Ahmedabad મહાનગરપાલિકાના તંત્ર દ્વારા એક્શન લેવામાં આવ્યું છે. આ અંગે વાત કરીશું રાજશ્રીબેન કેસરી સાથે. રાજશ્રીબેન, એક મુદ્દો ઉપસ્થિત કર્યો હતો કે VS હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ ટ્રાયલ થઈ રહ્યા છે. એ મુદ્દાને આધારે, તમારા મુદ્દાના આધારે Ahmedabad મહાનગરપાલિકાના કમિશનરે આજે કેટલાક પગલાં લીધા છે, કઈ રીતે જુઓ છો?
જ્યારે Ahmedabad શહેરનો બજેટ સત્ર ચાલી રહ્યું હતું ત્યારે આ કૌભાંડ મેં કમિશનર સાહેબના ધ્યાન પર લાવ્યું હતું કે એક એથિકલ કમિટી કરીને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં VS hospital અને SVP hospital બંનેમાં છે. આ કૌભાંડ બહાર લાવતા કમિશનર સાહેબે એની માટે વિજિલન્સ કમિટી રચી હતી અને આ કૌભાંડ બહાર આવ્યું. આ કૌભાંડમાં એવું છે કે એક પેશન્ટ હોસ્પિટલમાં દવા કોઈ બી હોય, દવાની કંપની હોય, એને પોતાની ક્લિનિકલ ટ્રાયલ કરવું હોય તો પેશન્ટ હોસ્પિટલમાં એડમિટ થાય અને દવાની કંપની હોસ્પિટલને પૈસા ચૂકવે. અંદાજિત 32થી 35 લાખ રૂપિયા એક ટ્રાયલ મુજબથી ચૂકવવામાં આવે છે. આવી ટ્રાયલો 50થી વધુ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની SVP hospital અને VS હોસ્પિટલમાં થઈ છે, જેમાં અંદાજિત આંકડો 17થી 20 કરોડ રૂપિયા સુધીનો થઈ રહ્યો છે. આ 17થી 20 કરોડ રૂપિયામાં તમારે જ્યારે પૈસા જમા થવા જોઈએ VS હોસ્પિટલના ખાતામાં, જ્યારે આ બધા જ ડૉક્ટરોએ પોતાના ખાતામાં લીધા, પોતાના સગાવાલાના ખાતામાં લીધા, જેથી આ કૌભાંડ બહાર આવ્યું. આ ફક્ત ને ફક્ત સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન આ બધાએ ભેગા મળીને આ કમિટી બનાવી. આજે એવું કહી રહ્યા છે કે આ કમિટી અસ્તિત્વમાં હતી જ નહીં, અમને કોઈ ખબર જ નથી. પણ મારી પોતાની પાસે એવા ઓર્ડરો છે, મારા પોતાની પાસે એવી કોપીઓ છે કે જે બતાવે છે કે આ કમિટી તો 2014થી અસ્તિત્વમાં છે.
એટલે આ બાબતે અમે કમિશનર સાહેબ પાસે વિજિલન્સ તપાસ માંગી હતી. એની મુજબથી આજે 8થી 9 ડૉક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે મૂળ આરોપીઓ છે એને જ તમે આગળ કરી રહ્યા છો. સુપ્રિન્ટેન્ડન્ટ ગણો, ડીન ગણો, ચેરી શાહ ગણો, આ બધા લોકો જે આના આરોપીઓ છે એને તમે અત્યારે કમિટી બનાવીને તમે એને તપાસ કરવાનું એમના હાથમાં આપી દીધું છે અને તમે ખોટું બતાવી રહ્યા છો. મારી કમિશનર સાહેબ પાસે એટલી જ માંગણી છે કે આ બધાની ઉપર નાણાકીય ઉચાપત, ગેરરીતિ કરવી, ફરજ પ્રત્યે બેદરકારી બતાવી, આ બધાના આ જે જેટલા ડૉક્ટરો છે આ દરેકની ઉપર એફઆઈઆર કરવામાં આવે અને કાયદાકીય પગલાં લેવામાં આવે. આ દરેક જે અધિકારીઓ છે એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે. સુપ્રિન્ટેન્ડન્ટ હોય કે ડીન હોય કે કોઈ બી ચમરબંધી હોય એ દરેકને સસ્પેન્ડ કરવામાં આવે. કમિશનર સાહેબ કોઈ ફરિયાદ દાખલ નહીં કરે કે કશું જ નહીં કરે તો ચાંદખેડા વોર્ડના કાઉન્સિલર તરીકે, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલર તરીકે આ મારી ફરજ આવે છે અને હું મારી ફરજ નહીં ચૂકું. હું ચોક્કસથી ફરિયાદ કરવા માટે હું પોતે હાજર થઈ જઈશ.
આભાર. તો આ હતા રાજશ્રીબેન કેસરી, જેમનું સ્પષ્ટ કહેવું છે કે આ જે આખા કૌભાંડના મુખ્ય આરોપીઓ હતા, મુખ્ય કલ્પિત હતા, તેને જ તપાસ સમિતિમાં લેવામાં આવ્યા છે. જે કોન્ટ્રાક્ટના ડૉક્ટર હતા તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે. તેમની એક જ માંગ છે કે જે પણ કોઈ દોષી હોય, ચાહે ડીન હોય, ચાહે એનાથી ઉપરના વ્યક્તિ હોય, તેમને સસ્પેન્ડ કરવાની કે તેમને બરતરફ કરવાની માંગ રાજશ્રીબેન કેસરી કરી રહ્યા છે. જો કોઈ ચોક્કસ પગલાં નહીં લેવાય તો ચોક્કસ તેઓ આ મુદ્દે ફરિયાદ કરવા માટે પણ તૈયાર છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
સમાચારો યથાવત રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.